અબડાસા તાલુકાના નલિયા ખાતે શિવજીભાઈ ઠાકરસિંહ ગજરા દ્વારા હિંગળાજ માતાજી ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. જેમાં નલિયા ભાનુશાલી મહાજનના ભાઈઓ તથા બહેનોએ સત્સંગ કરી, પૂજા કરી અને હિંગળાજ માતાજીની ધજા ચડાવી હતી. ત્યારબાદ મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. લાભ પાંચમના દિવસે આ ધ્વજારોહણ કાર્યક્રમ યોજાશે એવું શિવજીભાઈ ઠાકરસિંહ ગજરાએ જણાવ્યું હતું.
ઓગણ ઓગણપચાસ વર્ષના હિંગળાજ માતાનો માતાશ્રીનું ધ્વજારોપણ ક્યારે પણ આવી રીતે થયું નથી. એ શ્રી ઓલું એટલે શિવજી ઠાકરજીભાઈએ પોતાને સપનામાં આવેલ વાત એમને માન્ય રાખી અને ધ્વજારોપણ કરાવેલ છે. ખૂબ ખૂબ આભાર છે. આ ઐતિહાસિક દાખલો છે કે પચાસ વર્ષમાં આવી રીતે ધ્વજારોપણ થાય એ બહુ જ મહત્ત્વની વાત છે. અમે તો એમ ઈચ્છીએ છીએ દર વર્ષે આવો પ્રોગ્રામ હોવું જરૂરી છે, પણ જે કરે તે.
સંકુલમાં આવેલ શ્રી ભાનુશાલી જ્ઞાતિના કુળદેવી મા હિંગલાજ મંદિરે આજે શ્રી હિંગલાજ યુવક મંડળના કન્વીનર શિવજી ઠાકરસિંહ ગજરાના અધ્યક્ષ પદે મા જગદંબાના મંદિરની ધજાનું નૂતન ધજા ધજા ફરકાવવામાં આવેલ અને આવો મહોત્સવ લાભ પંચમીના દિવસે શ્રી શિવજીભાઈ ઠાકરસિંહ તરફથી કરવામાં આવેલ અને શિવજીભાઈએ વચન આપ્યું છે કે આ મહોત્સવ દર લાભ પંચમીના દિવસે શ્રી શિવજી ઠાકરસિંહ તરફથી કરવામાં આવશે.
શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન અને નલિયા ભાનુશાલી મહાજનના સંધ્યામાં શ્રી કુળદેવી શ્રી હિંગલાજ માતાજીના મંદિરને આજે ધજા અર્પણ વિધિ કરવામાં આવી શ્રી શિવજી ઠાકરસિંહ ગજરા તરફથી. તો કુળદેવી શ્રી હિંગલાજ માતાજી શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ અને કચ્છી ભાનુશાલી સમાજની સદાય ચાલતી રાખે એવી શ્રી કુળદેવી હિંગલાજ માતાજીની પ્રાર્થના. શ્રી કુળદેવી શ્રી હિંગલાજ માતાજી મંદિરની બહુ મૂર્તિ બહુ ચમત્કારિક છે. ગામે ગામેથી અહીં માણસો આવે છે અને દર્શન કરે છે. કુળદેવી હિંગલાજ માતાજીને અઢાર એ વર્ણ નમે છે. હિંગલાજ માતાજીનો પાટોત્સવ વૈશાખ સુદ પાંચમમાં ઉજવવામાં આવે છે અને જ્યારે જ્યારે કચ્છી ભાનુશાલીઓ જ્યારે કચ્છ કચ્છમાં અને નલિયામાં જ્યારે આવે છે ત્યારે હિંગલાજ માતાજીના દર્શન કરવા અચૂક પધારે છે.
नमस्कार, मैं सुरेश यादव, उमरगांव नगर पालिका नेता विपक्ष की तरफ से उमरगांव शहरवासियों को दिवाली और आने नए साल का हार्दिक शुभ शुभकामनाएं देता हूं और खूब खूब अभिनंदन देता हूं और ईश्वर से प्रार्थना करता हूं कि हमारा शहर स्वच्छ रहे, सुंदर रहे, निरोगी रहे। आने वाले समय में हमारे शहरवासियों को सुख समृद्धि संपन्न करे भगवान। और शहरवासियों से अपील करता हूं कि अपना शहर स्वस्थ, सुंदर, स्वच्छ रखें।
હું મનીષ રાય, ઉમરગામ નગરપાલિકાના પ્રમુખ. ઉમરગામ નગરપાલિકાના તમામ સભ્યો તરફથી અને સ્ટાફ તરફથી ગ્રામજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
પૂજન હોસ્પિટલના ડોક્ટર બ્રિજેશભાઈ તેમજ સમગ્ર હોસ્પિટલ પરિવાર અને હોસ્પિટલમાં સેવા આપનાર દરેક ડોક્ટરો દ્વારા મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
બધાને જય સ્વામિનારાયણ. હું ડૉક્ટર બ્રિજેશ કુમાર, પૂજન હોસ્પિટલ અમદાવાદથી બોલું છું. દિવાળી નિમિત્તે પૂજન હોસ્પિટલ પરિવારથી તરફથી બધાને દિવાળીની શુભકામના અને આવનારું નવું વર્ષ માટે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ કે બધાના માટે સુખદાયી બને અને બધાના સારા સંકલ્પો બધાના પૂર્ણ થાય. જય સ્વામિનારાયણ.